સુરતના કુશ જરીવાલાએ વાંસમાંથી સાયકલ તૈયાર કરી છે. આ સાયકલ બનાવવામાં તેમને બે મહિના જેટલો સમય લાગ્યો છે.
હું એકવાર ફેસબુક સ્ક્રોલ કરતો હતો તો મેં એક વીડિયો જોયો. એમાં એક માણસ એવું બતાવે છે કે એક માણસ નેચરની બહુ નજીક જીવે છે ને બધી નેચરલ વસ્તુ કન્ઝ્યુમ કરે છે. અને એમાં જ મેં એક બામ્બુ બાઇસિકલ પણ જોઈ તો હું ઇમ્પ્રેસ થઈ ગયો જોઈને. ત્યારે જ મેં ડિસાઈડ કર્યું કે ઇન્ડિયામાં પણ આ વસ્તુ ઇન્ટ્રોડ્યુસ થાય, અહીંયા બહુ રેર છે. તો ત્યારથી મેં ચાલુ કર્યું પછી રિસર્ચ કરવાનું. મહિનાની રિસર્ચ પછી બધા ટૂલ્સ, ઇક્વિપમેન્ટ્સ ભેગા કર્યા અને બે મહિનામાં આખી સાયકલ કમ્પ્લીટ થઈ ગઈ.
સાયકલ બનાવવામાં વિશિષ્ટ પ્રજાતિના વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે મહારાષ્ટ્રમાં ઉગે છે.
જે બાંબુ છે એ સ્પીસીસનું નામ ડેન્ડ્રોકેલામસ સ્ટોક્સી છે. તે ગુજરાતમાં તો અવેલેબલ નથી, મહારાષ્ટ્રથી મંગાવ્યા છે અમે. આ બાંબુની સ્પીસીસ બહુ ટફ છે. અરાઉન્ડ વન ફિફ્ટી કેજીસ પણ ઉંચકી શકે આરામથી. અને આ બાંબુ અલગ અલગ સ્પોર્ટ્સ, જેવી રીતે ઓલિમ્પિક્સમાં પોલ વોલ્ટ હોય તેમાં પણ યુઝ થાય છે. એમાં બહુ બધું વજન હોય તે બી એ સહન કરી શકે છે. પહેલાં તો સૌથી મેઇન ચેલેન્જ છે કે બાંબુને કટ કરવા અને સાયકલના શેપમાં અરેન્જ કરવા, તે મોટો ચેલેન્જ હતો. તે છે એને અરેન્જ કરીને પછી સૂતરી, એટલે જે જૂટની રોપ આવે એ અને ઇપોક્સી એડહેસિવ ગ્લુ આવે, એના મિક્સચરમાં મિક્સ કરીને જોઈન્ટ્સ પર રેપ કર્યું છે અને પછી એ સુકાઈ જાય પછી એકદમ ડ્યુરેબલ અને મજબૂત બની જાય છે.
કુશનો દાવો છે કે વાંસથી બનેલી આ સાયકલ એકસો પચાસ કિલો વજન ઊંચકી શકે છે અને સાયકલની પડતર પચીસ હજાર રૂપિયા છે.
આ જે સાયકલની ફ્રેમ છે, ખાલી આ જે ટ્રાયેન્ગ્યુલર સ્ટ્રક્ચર હોય છે બાંબુનું, તે ટ્વેન્ટી ફાઇવ થાઉઝન્ડ એનું કોસ્ટ આવે છે. અને કમ્પ્લીટ સાયકલનું જે કોસ્ટ હોય છે તે કસ્ટમર કેવા કમ્પોનન્ટ્સ સિલેક્ટ કરે છે એની ઉપર ડિપેન્ડ કરે છે.